વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તે માટે સયાજી બાગમાં અસંખ્ય સાયકલો લાવવામાં આવી હતી, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ ન થતાં આજે તે સાયકલો ભંગારમાં ફેરવાઈ ગયેલી નજરે પડી રહી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાઈ રહે તેના માટે વડોદરા શહેરના સયાજી બાગમાં અસંખ્ય સાયકલો લાવવામાં આવી હતી, પરંતુ આ સાયકલો જોવા જઈએ તો ભંગાર હાલતમાં થઈ ગઈ છે. કોઈના ટાયર ટ્યુબ નથી, તો કોઈના સ્પોક નીકળી ગયા છે, તો કોઈના પંખા તૂટી ગયા છે. જો આવી સાયકલો હોય તો ચલાવશે કોણ? સાથે જોવા જઈએ તો આ સાયકલો ચલાવવા માટે અહીંયા કોઈ અધિકારી કે કર્મચારીની પણ નિમણૂક કરવામાં આવી નથી. વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ તેમજ મેયરશ્રીએ આ બાબતે ધ્યાન દોરી આ સાયકલોને વહેલામાં વહેલી તકે રિપેર કરાવી વડોદરા શહેરની જનતાને સાયકલિંગ કરાવવા માટે આપે તેવી સામાજિક કાર્યકર અતુલ ગામેચીની માંગ છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના નાગરિકોનું આરોગ્ય જળવાય તેના માટે વડોદરા શહેરના કમાટીબાગ એટલે કે સયાજી બાગમાં અસંખ્ય સાયકલો અ, આ મૂકવામાં આવી છે. આ સાયકલો અ, ડબલ સવારી નહીં ચલાવવાની, જે લોકો ચાલવા આવતા હોય, દોડતા હોય તેને નડતરરૂપ ન થવું તેવા તમામ નિયમો સાથે સાયકલો વડોદરા શહેરના નાગરિકોના આરોગ્ય જળવાય તેના માટે અ, રાખવામાં આવી છે, મૂકવામાં આવી છે. પરંતુ હાલ આપણે જે દ્રશ્યો જોઈશું, દ્રશ્યો જોઈને થ- અવાચક થઈ જશે કે આ સાયકલો તૂટેલી ફૂટેલી હાલતમાં છે, ટાયર ટ્યુબ નીકળી ગયા છે, સ્પોક નીકળી ગયા છે, હેન્ડલ તૂટી ગયા છે. તો વડોદરા શહેરની જનતા આ સાયકલને કેવી રીતે ચલાવશે? સાથે આ સાયકલ જે ચલાવવાની એના માટે કોઈ અધિકારી કે કર્મચારી અહીંયા કોઈ દેખાતા નથી. સાયકલ કોઈને આપશે તો સાયકલ ચલાવશે. સાયકલો અહીંયા પડી રહી છે, ભંગાર હાલતમાં છે. તો વડોદરા શહેરના જાંબાજ કમિશનર, સ્માર્ટ મેયર સાહેબને વિનંતી છે કે આ તમામ સાયકલો વહેલી તકે રિપેર કરે અને વડોદરા શહેરની જનતાને આપવામાં આવે અને વડોદરા શહેરની જનતાનું આરોગ્ય જળવાય તેવા વડોદરા મહાનગરપાલિકા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.